નિસર્ગ કાસુંદ્રા.
કિશોરભાઈ, વાત કરીએ પરીક્ષાની, આજે આપ NEETની એક્ઝામ દેવા આવ્યા છો, કઈ પ્રકારની તૈયારી કરી છે? સાથે સાથે શાળા અને પરિવારની વાત કરીએ તો કઈ રીતના સહયોગ આપતા હતા? આપ કેટલામી વખત પરીક્ષા આપી રહ્યા છો, શું કહેશો?
પણ તૈયારીમાં તો મારી તૈયારી ફૂલ હતી, કેમ કે સતિન્દર સર ને હિમાંશુ સરે સ્કૂલેથી ફૂલ પ્રયત્ન કરાવી દીધા એમ, અને આ મારી ફર્સ્ટ ટ્રાય અને ફેમિલીમાંથી ફૂલ સપોર્ટ જ છે.
સાથે સાથે વાત કરીએ, તમારે ડોક્ટર બનવાની ઈચ્છા છે, કયા પ્રકારના ડોક્ટર બનશો, શું કહેશો આને લઈને?
ડોક્ટરમાં તો ફર્સ્ટ MBBS નું જ છે, બાકી ન મળે તો વેટરનરી પણ ચાલશે.
ડોક્ટર બનવાની ઈચ્છા થવાનું કારણ શું?
કેમ કે ફેમિલી બેકગ્રાઉન્ડમાં ઓલમોસ્ટ બધા ડોક્ટર જ છે, તો બધાએ કીધું કે ડોક્ટર સારી ફિલ્ડ છે ને એ સારું છે, તો એટલે ડોક્ટર ફિલ્ડમાં.
અત્યારે આપ પ્રથમ વખત પરીક્ષા આપી રહ્યા છો, કયા પ્રકારની માનસિક તૈયારી છે, અત્યારે પ્રિપરેશન કેવું છે, શું કહેશો?
પ્રિપરેશનમાં તો ઝાઝા MCQ ખોટા ન પડે એ જ મેન મોટિવ છે, બાકી તો બીજું તો ભગવાન ઉપર.
સાથે સાથે વાત કરીએ, તમે જે શાળામાં અભ્યાસ કરતા ત્યારે તમારા પેપર લેવાતા, એવું પેપર આવે કે એના કરતા સહેલું આવે, શું કહેશો?
સહેલું પેપર આવે તો સારા માર્ક આવશે, પણ એના જેટલું ટફ આવે તો એવરેજ કટોકટી થઈ શકે એમાં.
પરીક્ષામાં ઘણી વખત વિદ્યાર્થીઓ ફેલ થતા હતા, હતાશ થતા જતા, તમે શું કહેશો આને લઈને?
ફેલ તો પ્રિપેરેશન ઓછી હોય તો ફેલ હોઈ શકે, બાકી તો પ્રિપેરેશન મેક્સિમમ હોય તો મિનિમમ હોય તો પાસ તો થઈ જ જાય.
શું નામ બેન તમારું?
વોરા દીક્ષી.
દીક્ષીબેન, વાત કરીએ, આજે NEETની એક્ઝામ દેવા આવ્યા છો, કયા પ્રકારની તૈયારી કરી છે, રોજ કેટલા કલાકનું વાંચન કરતા, પરિવારનો કઈ રીતના સહયોગ મળતો અને ભવિષ્યમાં તમારે શું બનવાની ઈચ્છા છે?
પરિવારનો સહયોગ તો પૂરો મળતો અને ભવિષ્યમાં મારે ડૉક્ટર જ બનવું છે, BMH BHMS ને એ બધું કરીને એમ. અને વાત રહી કલાકની તો 14-15 કલાક તો મેક્સિમમ હું વાંચતી જ હતી.
સાથે સાથે વાત કરીએ, તમારા પરિવારમાં કોઈ ડૉક્ટર છે કે નહીં અને શું કહેશો આને લઈને?
ના, ડૉક્ટર તો મારા પરિવારમાં કોઈ નથી, મેં પહેલી વાર જ સાયન્સ લીધું છે.
આ ડૉક્ટર બનવા પાછળનું કારણ શું છે બેન?
કારણ એ જ કે મારે પહેલાંથી ઈચ્છા હતી કે હું ડૉક્ટર બનું ને બધાની આમ ભલાઈ કરું.
સાથે સાથે વાત કરીએ, તમારા ફાધર છે એ શું વ્યવસાય કરે છે અને માતા પિતા એ કઈ રીતના તમને સહયોગ આપતા, શું કહેશો આને લઈને?
માતા પિતાનો તો પૂરો સપોર્ટ હતો બધી રીતે અને એ મારા ફાધર મજૂરી કરે છે.
તમે એક નાનકડા પરિવારમાંથી આવો છો, આ એક મોંઘીદાટ પરીક્ષાઓ હોય છે, પરિવાર છતાંય તમને સપોર્ટ કરતો, ભવિષ્યમાં ડૉક્ટર બનશો તો લોકોની કઈ રીતના સેવા કરશો?
લોકોને એ જ રીતે કે અત્યારે મોંઘવારી બહુ છે તો બધી રીતે સામે આપણે માણસ જોઈને જ પછી બધું કરીએ કે એમને આ દવા કેટલામાં છે કેટલામાં નહીં. આપણે બેનિફિટ આપણું નથી જોવાનું, સામેથી જ જોવાનું છે કે એ એમને પોસાય છે, ભલું થતું હોય તો પછી આપણે એમાં જ કરી દેવું જોઈએ.
સાથે સાથે વાત કરીએ બેન, આ NEETની જે રાષ્ટ્રીય કક્ષાની એક્ઝામ છે, પ્રથમ વખત તમે પ્રયાસ કરી રહ્યા છો, કઈ રીતની ફિલિંગ છે અત્યારે, શું કહેશો?
ફિલિંગ નર્વસનેસ તો છે, પણ આમ પ્રાઉડ પણ થાય છે.